ગુજરાતમાં એક સમયે પક્ષનો મતલબ એટલે જ patidar અને ક્ષત્રિય થતું હતું, પણ હવે પરિસ્થિતિ એ છે કે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના નિવેદન પછી patidar અને ક્ષત્રિય સમાજ વચ્ચે રાજકીય દુશ્મનાવટ હતી ને એ જમીન ઉપર આવી ગઈ છે. ગુજરાતના ઇતિહાસમાં આપણે ડોક્યુ કરીને જોઈએ તો પછી આપણને ખબર પડે છે કે પટેલ અને ક્ષત્રિય વચ્ચેનું ઝઘડાનું જે મૂળ પાસું હતું ને એ અર્થશાસ્ત્ર હતું. એવામાં patidar સમાજના નેતા, કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના જે લોકસભાના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, એમણે ક્ષત્રિય સમાજ વિશે એક વિવાદિત નિવેદન આપી દીધું, જે ભાજપે 30 વર્ષથી માંડ માંડ ક્ષત્રિય અને patidar વચ્ચેનો જે વિવાદ છે દબાવી અને રાખ્યો હતો, આ નિવેદન પછી ફરીવાર એ ઉઘાડો પડી ગયો છે એવું અત્યારે લાગી રહ્યું છે. હવે ભારતીય જનતા પાર્ટીનો રાજનીતિમાં ઉદય patidar અને ક્ષત્રિયોના ગઠબંધનથી થયો હતો એવું હું એટલા માટે કહું છું કારણ કે કેશુબાપા અને શંકર વાઘેલાનો કોમ્બો હતો, એ ક્ષત્રિય અને પટેલની એકતા હતી, જેને પહેલીવાર મળીને 1995માં ગુજરાતની ભારતીય જનતા પાર્ટીને શાસનમાં લાવી હતી અને સરકાર બનાવી. જો કે નકારી ન શકાય કે 18% પાટીદારો છે એમનો પણ આમાં બહુ મહત્વનો ફાળો રહ્યો હતો. હવે વાત અહીંયા રૂપાલાની છે. રૂપાલા સૌરાષ્ટ્રના કડવા patidar નેતા છે, કેન્દ્રીય મંત્રી છે અને રાજકોટથી ભારતીય જનતા પાર્ટી એમને લોકસભાના ઉમેદવાર બનાવ્યા છે. હવે ભારતીય જનતા પાર્ટીના જે patidar નેતા છે મોહન કુંડારિયા, એમનું પત્તું કાપવામાં આવ્યું, જે કડવા patidar નેતા છે. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી patidar અને રાજપૂતોનો જે રાજકીય વિવાદ હતો ને એ ફરી લીલો થઈ ગયો છે. પણ ભારતીય જનતા પાર્ટી સ્માર્ટ છે. આટલો વાંધો હોવા છતાં પણ એમણે હિન્દુત્વને આગળ રાખી અને patidar અને ક્ષત્રિય બંનેને પોતાની વોટ બેંકમાં સમાવી લીધા છે. પરસોત્તમ રૂપાલા બીજા મંત્રી જેવા નથી. બીજા મંત્રીઓ સરળ રીતના નથી મળતા, લોકોને રીતસરમાં મળવા માટે લબડાવતા હોય છે, પણ રૂપાલા સરળતાથી લોકો સુધી પહોંચે છે અને એ કળા જાણે છે. એ એક પ્રિન્સિપલથી રાજકારણી બન્યા છે અને હવે તો દેશના કેન્દ્રીય મંત્રી છે. 1980ના સમયમાં ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો બહુ ઓછા લોકો હતા એમને જગ્યા મળી હતી અને એમાંના એક રૂપાલા છે. મોદી સરકારમાં એમને મત્સ્ય, પશુપાલન અને ડેરી ઉદ્યોગનું જે ખાતું છે એ મળ્યું છે, કેન્દ્રીય મંત્રી. હવે વિવાદનો કેવી રીતના જન્મ થયો હતો એની વાત કરીએ તો રાજકોટના વાલ્મીકી સમાજના કાર્યક્રમમાં રૂપાલાએ એક વિવાદિત નિવેદન આપ્યું કે રાજપૂતો અને ક્ષત્રિયોના મુસ્લિમો સાથે રોટી અને બેટીનો વ્યવહાર હતો. હવે ક્ષત્રિયોએ પોતાની દીકરીઓને વિધર્મીઓ સાથે લગ્ન કરાવ્યા છે, એવી રીતના વાત રૂપાલાનું નિવેદન હતું. કંઈક મોટા ભાગની રીતના જોઈએ તો આ. હવે થોડું ગુજરાતના રાજકારણમાં પણ આપણે જોઈએ, ડોક્યુ કરીએ, જેથી આપણે સમજી શકાય સરળતાથી ગુજરાતની રાજનીતિને અને patidar અને ક્ષત્રિય વાલો આ જે વિવાદ છે. એક સમયે પક્ષમાં માનવામાં આવતું હતું કે પક્ષ એટલે માં પ એટલે patidar અને ક્ષ એટલે ક્ષત્રિય, આને જ પક્ષ કહેવાય. અને પછી ગુજરાતમાં અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસીના મુખ્યમંત્રી આવે છે, જેમનું નામ છે માધવસિંહ સોલંકી, જે આને જડમૂળથી નાશ કરી દે છે. ઝીણાભાઈ દરજી એમને ખામ થિયરીનો સિદ્ધાંત આપ્યો જે પક્ષથી અલગ હતો. પક્ષમાં પ એટલે patidar અને ક્ષ એટલે ક્ષત્રિય, પણ ખામમાં કે એટલે ક્ષત્રિય, એચ એટલે હરિજન, એ એટલે આદિવાસી અને એમ એટલે મુસ્લિમ. અહીંયા પાટીદારોને બાજુમાં રાખવામાં આવ્યા હતા, જેનો પાટીદારોએ વિરોધ કર્યો. ગુજરાતના રાજકીય વિશ્લેષક નગીનદાસ સંઘવી છે, એમના જણાવ્યા મુજબ પાટીદારોનું જે માનવું હતું કે અમારી સાથે અન્યાય થયો છે એવું એમણે કહ્યું છે. એ સમયે એવી પણ વાત હતી કે તેલના ડબ્બા લેવાવાળાને શીશીમાં તેલ લેવા જવું પડશે, એવી રીતના પણ વાત હતી. હવે આ કોણ, આ પાટીદારોની વાત કરવામાં આવતી હતી કે એમની પાસે તેલના ડબ્બા છે અત્યારે, પણ એ શીશીમાં હવે એમને તેલ લેવું પડશે, એટલે કે એ સ્તર સુધી પાટીદારોને નીચા કરી દેવામાં આવશે, એવી રીતના કંઈક વાત હતી. આપણે જોઈએ તો આઝાદી પહેલાના ભારતમાં સૌથી વધારે રજવાડા છે એ ગુજરાતમાં હતા. ભારતના જે મોટા મોટા રજવાડા હતા 548 જેટલા, એમાં 128 તો માત્ર ને માત્ર ગુજરાત પાસે હતા. જ્યારે રાજ્યનું એકીકરણ કરવાનું થયું ત્યારે પણ કાઠિયાવાડનું જ જે રજવાડું હતું એ સૌથી પહેલા આગળ આવ્યું અને સરદાર સાહેબને કીધું કે રજવાડું અમે કુરબાન કરીએ છીએ. અને એ સમયગાળો દર્શાવે છે કે ક્ષત્રિય અને પાટીદારો વચ્ચે કઈ રીતના ભાઈચારો હતો. રજવાડાના અનેક રાજાઓને પછી કોંગ્રેસે ટિકિટ પણ આપી હતી અને એમણે કોંગ્રેસમાંથી ચૂંટણી પણ લડી હતી અને જીત્યા પણ હતા. હવે પછી સમય આવે છે 1959નો. સ્વતંત્ર પક્ષનો જન્મ થયો, જેમાં ક્ષત્રિય અને સમૃદ્ધ જમીનદારો છે બધા જોડાયા. પછી ઇન્દિરા ગાંધીએ શું કર્યું હતું, 1971માં એમણે સાલિયાણું જે રાજાને મળતું હતું ને, અમુક રૂપિયા મળતા હતા વર્ષે, એ બંધ કરી દીધું, જેનો સ્વતંત્ર પક્ષે વિરોધ કર્યો અને ક્ષત્રિયો સ્વતંત્ર પક્ષ તરફ આ સમયે નમ્યા. ત્યારે મોટાભાગના patidar અને ક્ષત્રિય સમાજ છે એ કોંગ્રેસ તરફનું જે વલણ છે રાખતા હતા, પણ પછી એમને રાષ્ટ્રવાદી જે જનસંઘ છે અને ભાજપ છે એમનો વિકલ્પ મળી ગયો. આ એ સમય હતો જ્યારે ગુજરાતના રાજકારણમાં માધવસિંહ સોલંકીનો ડંકો વાગતો હતો. માધવસિંહ સોલંકીએ શું કર્યું હતું કે ક્ષત્રિય સમાજને વધારે મહત્વ આપ્યું હતું અને પાટીદારનું મહત્વ છે એ ઘટાડી દીધું હતું. હવે એના કારણે પાટીદારો ભાજપ તરફ વળ્યા. કારણ હતું કે કોઈ પણ patidar નેતાને જો કદાચ નોકરી જોઈતી હોય કે બીજા કોઈ લાભ છે એ મળતા ન હતા. અને આ મામલે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ એક સમયના ભારતીય જનતા પાર્ટીના patidar નેતા એ સમયના એમની સાથે વાત કરી ત્યારે એમણે કહ્યું હતું કે અમારી પાસે પૈસા હતા, અમારી પાસે સંખ્યા હતી, 18% સંખ્યા હતી, અમારી પાસે એકતા પણ હતી, પાટીદારવાળી એકતા, પણ અમારી પાસે જે નહોતું ને એ હતું શક્તિ. હવે શક્તિ અમારે જોઈતી હોય તો પછી રાજકારણમાં આવવું પડે, રાજકારણ વગર શક્તિ શક્ય ન હતી. હવે માધવસિંહ સોલંકીની ખામ થિયરી છે, એમને પાટીદારોને સાવ ઇગ્નોર મારી દીધા, એટલે પાટીદારો પાસે બીજો વિકલ્પ હતો એ ભારતીય જનતા પાર્ટી હતો. હવે ભાજપની પણ ગુજરાતમાં શરૂઆતની આપણે વાત કરીએ તો patidar નેતાઓ જેમાં જોવા મળે છે. આપણે જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના આ પહેલા ચૂંટાયેલા સાંસદ એ કે પટેલ હતા, patidar સમાજમાંથી આવતા હતા અને એ સમયમાં ભાજપમાં બે જ સાંસદો ચૂંટાઈ અને આવ્યા હતા. એક એ કે પટેલ હતા અને બીજા ચંદુપતગલ જંગા રેડ્ડી હતા, જે આંધ્રપ્રદેશમાંથી જીત્યા હતા. હવે ભારતીય જનતા પાર્ટી છે ને એ બહુ સ્માર્ટ પક્ષ હતો, એટલે એમણે પાટીદારોને તો આગળ કર્યા પણ ક્ષત્રિયોને એમણે તરછોડ્યા નહીં. કેશુબાપા અને શંકરસિંહનો કોમ્બો લાવ્યા અને મત માટે એમણે શું કર્યું કે કેશુબાપાનો ચહેરો વાપર્યો અને સંગઠન માટે બાપુને આગળ કરી દીધા, શંકરસિંહ વાઘેલા. હવે આ બંને નેતાઓએ ખૂબ મહેનત કરી હતી જે તે સમયે અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના મૂળિયા આમણે આગળ વધાર્યા હતા.
ગુજરાતની 1980ની ચૂંટણીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીને 9 સીટ મળી, જેમાંથી 5 તો patidar હતા. અમૃતલાલ પટેલ, ગંગાલાલ પટેલ, કેશુબાપા, નાથા પટેલ અને અરવિંદ પટેલ. ક્ષત્રિય નેતા એક પણ ન હતા. એટલે ત્યારે ભાજપને ભારતીય પટેલ પાર્ટી કહેવામાં આવતું, મેણા મારવામાં આવતા એ સમયે, 80ના સમયે. પણ આ સમયે પાટીદારોની કોંગ્રેસમાં હિજરત થવા લાગી, કોંગ્રેસમાંથી હિજરત થવા લાગી અને ભારતીય જનતા પાર્ટી જે પાટીદારો છે ભળ્યા. patidar અનામત આંદોલન છે એમની પણ આપણે વાત કરીએ તો ભાજપે પોતાની બુદ્ધિ વાપરી અને હાર્દિક પટેલ જેવા patidar નેતા હતા એમને પોતાના અંદર સમાવી લીધા. હવે આનો ફાયદો ભાજપને મળ્યો પણ ખરા કે 22માં એમને 156 સીટ મળી, જો કે ભાજપનું પણ બહુ મોટું યોગદાન હતું. હવે કોંગ્રેસના પડતીના દિવસો હતા, 77માંથી 17 પર આવી અને અત્યારે તો વાત કરીએ સીજે ચાવડા સહિતના, અર્જુન મોઢવાડિયા સહિતના નેતા છે એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જતા ગયા અને અત્યારે 13 ઉપર આંકડો છે કોંગ્રેસનો, 13 જ ખાલી ધારાસભ્ય છે. આજના સમયની વાત કરીએ તો patidar અને ક્ષત્રિય ભારતીય જનતા પાર્ટીના મતદાતા ગણાય છે, પણ અંદર ખાને ક્ષત્રિયોને અનુભવાતું હતું કે અમારી ઉપેક્ષા થઈ રહી છે, અમને મંત્રી નથી બનાવતા, આવી બધી વાતો છે. કારણ કે મંત્રીઓના મંત્રીમંડળ આપણે જોઈએ તો પાટીદારો જ પાટીદારો હતા. સમ ખાવા માટે ભારતીય જનતા પાર્ટી પાસે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, આઈ કે જાડેજા અને અત્યારની વાત કરીએ તો બળવંતસિંહ રાજપૂત. આના સિવાય 95 પછી કોઈ patidar જે નેતા સિવાય ક્ષત્રિય નેતાને આગળ કરવામાં આવ્યા નથી. અને એમાંય પ્રદીપસિંહની વાત કરીએ તો એમની પાસે રાજ્ય કક્ષાનું ગૃહમંત્રીનું ખાતું હતું, બાકી મલાઈદાર જે ખાતા હતા એ તો બધા પાટીદારોને જ મળ્યા હતા, ક્ષત્રિયોને કોઈ મળ્યા જ નતા. ફાઇનાન્સ જેવા મોટા જે મલાઈદાર ખાતા હોય અને મહેસૂલ જેવા ખાતા હોય. ટૂંકમાં ગુજરાતના રાજકારણમાં ડોક્યુ કરીને જોઈએ તો પછી આપણને ખબર પડે છે કે ક્ષત્રિયોને મહત્વ છે એ કોંગ્રેસના સમયમાં મળતું હતું, જ્યારે ભારતીય જનતા પાર્ટીના સમયમાં પાટીદારોને મહત્વ મળે છે. હવે કોંગ્રેસના સમયમાં દિગ્વિજયસિંહ ઝાલા, દોલતસિંહ જાડેજા આ બધા કેબિનેટ મંત્રીઓ બનાવવામાં આવ્યા હતા બધાને. પછી એના સિવાય વાત કરીએ તો હરિસિંહ મહિડા, અમરસિંહ વાઘેલા, શંકરસિંહ વાઘેલા, મનોહરસિંહ જાડેજા, કિરીટસિંહ ગોહિલ, ભદ્રસિંહ વાજા સહિતના ઘણા બધા નેતા હતા. એમને કોંગ્રેસના શાસનમાં મંત્રીમંડળમાં અને મોટા હોદ્દા ઉપર સ્થાન મળ્યું હતું. જ્યારે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આપણે ડોક્યુ કરીએ તો પાટીદારો જ પાટીદારો છે. હવે કોંગ્રેસની અત્યારની વાત કરીએ તો એમની પાસે એકમાત્ર સાંસદ છે અત્યારે રાજ્યસભામાં, શક્તિસિંહ ગોહેલ છે, જે પણ ક્ષત્રિય સમાજમાંથી આવે છે. એટલે આ વિવાદ અત્યાર સુધી દબાયેલો હતો અને ભારતીય જનતા પાર્ટીએ બહુ સ્માર્ટલી હિન્દુત્વને આગળ રાખીને આ વિવાદ દબાવીને રાખ્યો હતો, patidar અને ક્ષત્રિયવાળો. પણ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન કર્યું, જેને લોકો બફાટ કહે છે, એના કારણે જે આ દબાયેલો વિવાદ હતો એ ઉછળીને સામે આવી ગયો છે. હવે ક્ષત્રિયોની આગ છે ઠારવા માટે પ્રધાનમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ છે એ ફાયર બ્રિગેડ બની અને વચ્ચે કૂદે તો નવાઈ ન કહેવાય. અને જો કદાચને એવું થઈ જાય તો ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, એમની આગેવાની છે, એમાં નિષ્ફળ કહેવાશે, કારણ કે રાજપૂત સમાજનો વિરોધ ન ઠારી શક્યા. પ્રધાનમંત્રીને અમિત શાહને બંનેને વચ્ચે આવવું પડશે. એટલે ખેર આ તો વિવાદ છે, હવે આગળ જોઈએ કે શું થશે. ધન્યવાદ.